આ ગુનાઓનો ઉકેલ લાવવા સરથાણા પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી અને એક શખ્સ હિતેશ ઉકાણીની ધરપકડ કરી છે. પૂછપરછ દરમિયાન હિતેશે છ બાઇકોની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે, જે બાદ પોલીસે આ બાઇકો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
સરથાણા અને લસકાણા વિસ્તારોમાં બાઇક ચોરીની ઘટનાઓમાં વધારો થતાં સરથાણા પોલીસ સ્ટેશનની ટીમે આ મામલે ગંભીરતાથી તપાસ શરૂ કરી હતી. ગુપ્ત બાતમીના આધારે પોલીસે શંકાસ્પદ શખ્સ હિતેશ ઉકાણીને ઝડપી પાડ્યો. પૂછપરછ દરમિયાન હિતેશે સરથાણા, લસકાણા અને આજુબાજુના વિસ્તારોમાંથી છ બાઇકોની ચોરી કરી હોવાનું સ્વીકાર્યું હતું. આ બાઇકોમાં મોટાભાગની રહેણાંક વિસ્તારો, સોસાયટીઓ અને જાહેર સ્થળો પરથી ચોરાઈ હતી, જ્યાં લોકો બાઇકો પાર્ક કરતા હતા. સરથાણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એ બી ચૌધરીએ જણાવ્યું કે, અમને બાતમી મળી હતી કે હિતેશ ઉકાણી નામનો શખ્સ બાઇક ચોરીની ઘટનાઓમાં સંડોવાયેલો છે. અમે તેને ઝડપીને પૂછપરછ કરી, જેમાં તેણે ચોરીની કબૂલાત કરી છે. પોલીસે છ બાઇકો જપ્ત કરી છે અને હવે આ બાઇકોના માલિકોને શોધવાની પ્રક્રિયા ચાલી રહી છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સરથાણા અને લસકાણા વિસ્તારોમાં બાઇક ચોરીની ઘટનાઓએ રહેવાસીઓને ચિંતામાં મૂક્યા હતા. આ વિસ્તારોમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગના કામદારો રહે છે, જેઓ રોજિંદા પરિવહન માટે બાઇકનો ઉપયોગ કરે છે. ચોરીની ઘટનાઓથી લોકોમાં અસુરક્ષાની લાગણી વધી હતી અને ઘણા લોકોએ સોસાયટીઓમાં સીસીટીવી કેમેરા અને સુરક્ષા વ્યવસ્થા વધારવાની માંગ કરી હતી. સુરતમાં વાહન ચોરીની ઘટનાઓ પર અંકુશ લાવવા માટે પોલીસ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અગાઉ પણ સરથાણા અને અન્ય વિસ્તારોમાં વાહન ચોરીના ગુનાઓમાં શખ્સોની ધરપકડ થઈ છે. ઉદાહરણ તરીકે, બે હજાર પચીસની શરૂઆતમાં નવી મુંબઈ પોલીસે સત્તર વાહન ચોરીના કેસોમાં બે શખ્સોની ધરપકડ કરી હતી અને રૂપિયા વીસ લાખની કિંમતના વાહનો જપ્ત કર્યા હતા. સરથાણા પોલીસની આ તાજેતરની સફળતા શહેરમાં વધતી જતી વાહન ચોરીની ઘટનાઓને રોકવામાં મહત્વનું પગલું ગણાય છે. સરથાણા પોલીસની આ સફળતાએ શહેરમાં વાહન ચોરીની ઘટનાઓ સામે લડવાની તેમની ક્ષમતા દર્શાવી છે. હિતેશ ઉકાણીની ધરપકડ અને છ બાઇકોની જપ્તીથી રહેવાસીઓમાં સુરક્ષાની લાગણી વધી છે. પોલીસની આગળની તપાસમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે અને આ પ્રયાસથી સુરત શહેર વધુ સુરક્ષિત બનવાની આશા રાખવામાં આવે છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર.